નમસ્કાર. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ગુજરાત કોંગ્રેસ પ્રમુખનું મોટું નિવેદન આવ્યું સામે, જુઓ વિડીયો. પચીસ માર્ચ બે હજાર ચોવીસ આજનો આ ગોઝારો દિવસ રાજકોટ વાસીઓ સાથે ગુજરાતીઓ ક્યારેય નહીં ભૂલી શકે. બાળકો વેકેશનની મજા માણી રહ્યા હતા. ગરમીના પગલે ગેમ ઝોનમાં મોટી સંખ્યામાં બાળકો સહિત મોટેરાઓ હતા અને અચાનક લાગી એવી તો કાળમુખી આગ કે જોત જોતોમાં હોમાઈ ગઈ ચોવીસથી વધુ જિંદગી. ત્યારે શક્તિસિંહ દ્વારા જણાવવામાં આવ્યું કે સુરત, વડોદરા, મોરબી, પાલનપુર બ્રિજની દુર્ઘટનાઓ સરકારની નિષ્કાળજી દર્શાવે છે. ફાયર સેફટી અંગે હાઈકોર્ટની ફટકાર છતાં બેદરકારી દર્શાવવામાં આવે છે તેવું શક્તિસિંહ દ્વારા જણાવવામાં આવ્યું છે. સર- સરકાર વ્યવસ્થિત હપ્તા ઉઘરાવવાનું કામ કરે છે તેવા આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. ગુજરાતીઓએ ભાજપને ખોબે ને ખોબે મત આપ્યા છે ત્યારે તેમની જવાબદારી બેવડાય છે. તેમણે તેમ પણ કહ્યું હતું કે કોર્પોરેશનથી લઈ કેન્દ્રમાં સરકાર હોવા છતાં માત્ર ધન સંગ્રહ જ કરાય છે. ધન્યવાદ.